નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છે 1962ની ભારત અને પાકિસ્તાનની વાત. અરે ઉસ્માન, દેખ તો જરા, એ કિસકી આવાજ આ રહી હૈ? ભાંગતી વરસાદી રાતે હાજીપીર ઘાટીની પહાડી ચોકી પર રોટી અને મટન ચાવલનું ભરપેટ વાળું કરીને પછી એક પૂરી બાટલી શરાબ ગટગટ આવી ગયેલા એ પાકિસ્તાની આર્મી ઓફિસરે એ ઉસ્માન નામના વોચડોગને આદેશ ફરમાવ્યો. ઉસ્માને પણ બે પેગ તો ઢીંચેલા જ હતા. એક હાથમાં રાઇફલ અને બીજા હાથમાં ટોર્ચ લઈને એ લડખડાતી ચાલે એ પહાડીઓની એક તરફની ધાર પાસે પહોંચ્યો. ગળામાં ભેરવેલું દૂરબીન આંખો પર ધરીને કંઈ દેખાતું હોય તો જોવા માટે એ ફાંફા મારવા લાગ્યો. એક તો અંધારી રાત અને ઉપરથી વરસાદી આકાશ, કશુંક સાચે સાચું હોય તો પણ ખબર ન પડે કે નજરે ન ચડે. અચાનક ઉસ્માનની આંખો ચમકી ઉઠી. નીચેની તરફ તળેટીમાંથી પહાડના શિખર તરફના ઢોળા ઉપર કશુંક હાલતું ચાલતું નજરે પડ્યું. ઉસ્માને નજરને સ્પ્રિંગની જેમ ખેંચી તો એના હાથ પગ ગરમ થઈ ગયા. આછો આછો પ્રકાશ દેખાતો હતો. એ ધીમે ધીમે ઉપરની તરફ આવી રહ્યો હતો, જાણે કોઈ શત્રુ સૈનિક હાથમાં ટોર્ચ લઈને ગુપચુપ અવાજ કર્યા વગર અચાનક આક્રમણ કરવા ન આવતો હોય. એકની પાછળ તરત બીજું પ્રકાશનું કેન્દ્ર કળાયું, પછી ત્રીજું, ચોથું, પાંચમું, દસમું. ઉસ્માનના મોતિયા મરી ગયા. અરે, આ તો ભારતીય સૈન્યની આખી ટુકડી દબાતા પગલે એ પાકિસ્તાની પૂરી રેજિમેન્ટને ખતમ કરી નાખવા માટે એ મધરાતની ચાદર ઓઢીને આવી રહી છે. ઉસ્માને ધડાધડ ફાયરિંગ શરૂ કરી દીધું. દૂરબીનની હવે જરૂર ન હતી. શત્રુઓના હાથમાં રહેલી ટોર્ચનું અજવાળું એ નિશાન તાકવા માટે પૂરતું હતું. ફાયરિંગ કરતા કરતા અને કાળી ચીસ પણ પાડી દીધી. અટેન્શન, દુશ્મનોને અટેક કર દિયા હૈ. આ સાથે જ પાકિસ્તાની આર્મીના તમામ સૈનિકોએ પોઝિશન લઈ લીધી. શરાબના નશાને કારણે નિશાન તાકવામાં મુશ્કેલી પડતી હતી, પણ વાંધો ન આવ્યો. 10 જ મિનિટમાં યુદ્ધ ખતમ થઈ ગયું. પાકિસ્તાનના શુરવીર સિપાહીઓએ એ હિન્દુસ્તાનની કાયરોને ધૂળ ચાટતા કરી દીધા. ખુશીની વાત એ હતી કે સામેથી એક પણ ગોળી છોડવામાં આવી ન હતી અને જો છોડી હોય તો તે ખાલી હવામાં જ ફાયર થઈ ગઈ હતી. એક પણ પાકિસ્તાની જાબાજ ને જરા સરખોય ઘસરકો પહોંચ્યો ન હતો. બચી ગયેલા શત્રુઓ પીછેહટ કરી રહ્યા હતા.
આમ તેમ નાસભાગ કરી રહ્યા હતા. એમના હાથમાંથી છૂટતા એ પ્રકાશના શેરડા પરથી એવું બધું જણાઈ આવતું હતું. ઉસ્માનને તો પાકિસ્તાન આર્મીનો સર્વોચ્ચ શૌર્ય માટે અપાતો એ ચંદ્રક એ પોતાના ખિસ્સામાં આવી પડ્યો હોય એવી ખાતરી થઈ ગઈ. પણ એની ટુકડીના સરદારને શંકા સતાવતી હતી. જે શત્રુને ગોળી વાગી તે વિંધાઈને પડતા પહેલા એ માણસને બદલે બકરીના અવાજમાં કેમ ચીસો પાડતો હતો? થોડીક વારની શાંતિ પછી એ સૈનિકોએ નીચે ઉતરીને તપાસ કરી તો ખબર પડી કે એમણે જેમણે શત્રુઓ માની લીધા હતા તે બધી બકરીઓ જ હતી. કોઈ એમની મશ્કરી જ કરી હતી. બકરીના ગળામાં એક એક સળગતું ફાનસ લટકાવીને ઉપરની તરફ છોડી દીધી હતી. નક્કી આ કામ કોઈ હિન્દુસ્તાની ભરવાડનું હોવું જોઈએ. ઉસ્માનના અફસોસનો કોઈ પાર ન હતો. એ હિન્દુસ્તાની પે ભરોસા કરના બેકાર હૈ, એ ચરવડે ભી સબ ચાલાક હોતે હૈ. वो કિશન કનૈયા ભી એક ચરવાહી થા ના. 1965નું વર્ષ, ઓગસ્ટ મહિનો, 5મી ઓગસ્ટે આરંભ થયેલું યુદ્ધ એ ઓગસ્ટના અંતિમ સપ્તાહમાં આવતા સુધીમાં એ ભીષણ સ્વરૂપ ધારણ કરી ચૂક્યું હતું. પાકિસ્તાની રેડિયો ઉછળી ઉછળીને ડંફાસ મારી રહ્યું હતું. હંસ કે લિયા હે પાકિસ્તાન, લડકર લેંગે હિન્દુસ્તાન. એક તરફ પાકિસ્તાન તરફી અમેરિકાએ ભારત માટે અનાજ આપવાનું બંધ કરી દીધું હતું, બીજી તરફ 1962ના યુદ્ધમાં એ ચીનના હાથે માર ખાઈ ચૂકેલું ભારતનું સૈન્ય એ મોરચા પર હાંફતું જતું હતું. વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીના વામન દેહમાંથી વિરાટ નારો ઉઠી રહ્યો હતો, જય જવાન જય કિસાન. આ નિર્ણાયક તબક્કે નોર્ધન કમાન્ડના એ લશ્કરી વડાઓ ઊંડી કશ્મકશમાં પડ્યા હતા. અને ત્યારે એ હાજીપીર ઘાટ પર કબજો એ કેવી રીતે જમાવો? આ ક્ષેત્રમાં હાજીપીર ઘાટનું ખૂબ મોટું વ્યૂહાત્મક મહત્વ રહેલું હતું. હાજીપીર ઘાટ પર થઈને પાકિસ્તાની ઘૂસણખોરો પૂંચ ઉરી માર્ગ પર થઈને માત્ર 15 જ કિલોમીટરનું અંતર કાપીને ભારતની સીમામાં દાખલ થઈ શકતા હતા. જ્યારે ભારતના સૈનિકોને આઝાદ કાશ્મીર સુધી પહોંચવું હોય તો ખૂબ લાંબુ અંતર કાપવું પડતું હતું. હાજીપીર ઘાટ ઉપર જો આપણો કબજો થઈ જાય તો પશ્ચિમ મોરચે કાયમની રાહત થઈ જાય.
ભારતીય જાંબાજોએ એકવાર પ્રયત્ન કરી જોયો, પણ સફળતા ન મળી. યુદ્ધ ખેંચાતું જતું હતું. આખરે 28મી ઓગસ્ટનો ઐતિહાસિક દિવસ આવી પહોંચ્યો. મેજર રણજીતસિંહ દયાલે એ પોતાના સૈનિકોને તૈયાર કર્યા. આજની રાત કતલની રાત સાબિત થવાની છે. હું ઈચ્છું છું કે કતલ પાકિસ્તાની સૈનિકોની થશે. આવતીકાલની સવાર સુધીમાં હાજીપીરની પહાડી પર ભારતનો તિરંગો લહેરાતો હોવો જોઈએ, પણ એ માટે તો આર્મીની બે ડિવિઝનનો હોવી જરૂરી છે. આપણી પાસે એક બ્રિગેડ જ છે. એક સોલ્જરે હકીકત અંગુલી નિર્દેશ કર્યો. હું જાણું છું મિત્રો, પણ આપણી પાસે સિંહની બ્રિગેડ છે. સામે બકરીઓની પૂરી ડિવિઝન હોય તો પણ જીત આપણી જ થશે. મેજર દયાલને એટલું બોલી લીધા પછી યાદ આવ્યું કે સામેના પક્ષે જો બકરીઓ રહેલી હોય તો આપણે સૌથી પહેલું કામ એમની સામે બકરીઓ લડાવવાનું કરીએ. અને પછી સરજાણી ગળામાં ફાનસ લટકાવેલી બકરીઓના એ ટોળા પર પાકિસ્તાની સૈનિકોએ વરસાવેલા એ ગોળીબારની અદ્ભુત અને અમર પરાક્રમની ગાથા. ટુકડીના સરદારે જ્યારે બકરીઓના મૃતદેહો જોયા ત્યારે એણે ઉસ્માનને ધમકાવી નાખ્યો. શેતાન કે બચ્ચે, અંધા હે ક્યા? તુજે ઇન્સાન और बकरी में जरा भी फर्क महसूस नहीं होता है? अब की बार तूने ऐसे ही गलती दोहराई तो याद रखना, बकरी के साथ साथ तुम्हारी भी लाश गिर जाएगी. आज रात चैन से सोने देना गधे. ઉસ્માન તો થથરી ગયો. સૈનિકો ઊંઘી ગયા. વરસાદ રાતભર વરસતો રહ્યો. મોડી રાતે ઉસ્માનના કાને થોડા ઘણા અવાજો અથડાતા રહ્યા, પણ એને પરવા ન કરી. એ પણ અંતે જોકે ચડી ગયો. મેજર દયાલે વિશ્વના કોઈ પણ દેશમાં જોવા ન મળ્યું હોય તેવું અભિમાન આરંભી દીધું. વન પેરાશૂટ ટીમના સૈનિકોને સાથે રાખીને તેમણે આરોહણ શરૂ કરી દીધું. વરસાદ અને અંધારાના બેવડા બુરખા વચ્ચેથી એ રસ્તો કાઢતા કાઢતા તેમણે 4000 ફીટની ઊંચાઈએ પહોંચવાનું અશક્ય કામ એ હાથ પર લીધું હતું. માર્ગમાં આકરા ચઢાણ પછી એ વાંકો ચૂકો પહાડી રસ્તો, જાડી ઝાખરા, પથ્થર, કીચડ, આ બધું જ આવતું હતું.
એક નાળું પણ આવ્યું, જેના પર બાંધેલો પુલ અતિશય જોખમી હતો. આ બધા અવરોધને પાર કરીને મેજર દયાલ શિખર પાસે જઈ પહોંચ્યા ત્યારે પરોઢનું વહાણું ધોવાઈ ચૂક્યું હતું. શત્રુઓને ચારે બાજુથી ઘેરી લીધા પછી એ મેજર દયાલે ગર્જના કરી, "You surrender or we start firing." Pakistani સૈનિકો એટલી હદે ડઘાઈ ગયા હતા કે એમનામાં સામનો કરવા જેટલી હિંમત પણ બચી ન હતી. થોડો ઘણો સામનો થયો, જે એમની અચાનક જાનહાની સાથે ખતમ થઈ ગયો. હાજીપીર ઘાટની મહત્વપૂર્ણ દુશ્મન ચોકી ભારતના કબજામાં આવી ગઈ. મેજર દયાલ અને તેમના વન પેરા ટીમના બહાદુર સૈનિકોએ ત્યાં ભારતનો તિરંગો લહેરાવી દીધો. આ સાથે જ 1965નું યુદ્ધ એકતરફી બની ગયું. એ પછી તાશ્કંદ કરારની ઘટના બની ગઈ. અમેરિકા અને રશિયાના દબાણ હેઠળ શાસ્ત્રીજીએ ભારતે જીતેલો પ્રદેશ પાકિસ્તાનને પાછો સોંપી દીધો. તેમાં હાજીપીર ઘાટનો પણ સમાવેશ થતો હતો. યુદ્ધ ખતમ થાય છે, પણ યુદ્ધની કથાઓ એ અમર થઈ જાય છે. પાકિસ્તાનના લશ્કરી વ્યૂહકર્તાઓ આજ સુધી સમજી શક્યા નથી કે મેજર દયાલ એ કઈ રીતે હાજીપીરનું ઓપરેશન એ પાર પાડી શક્યા. વિશ્વના યુદ્ધની તસવીર તવારીખમાં જ્યારે જ્યારે માઉન્ટેન વોરની ચર્ચા નીકળે છે ત્યારે ઇન્ડિયન આર્મીના મેજર દયાલના શૌર્યને સૌથી ઉપરનું સ્થાન એ આપવામાં આવે છે. આવા અતુલ્ય પરાક્રમ બદલ 1966ની 26મી જાન્યુઆરીએ એ ભારતના રાષ્ટ્રપતિના હાથે મેજર રણજીતસિંહ દયાલને મહાવીર ચક્ર એનાયત કરાયો હતો. પછીથી એકવાર મેજર દયાલ બોલી ગયા હતા, ભારતે જીતેલા હાજીપીર ઘાટ પાકિસ્તાનને પરત કરી દીધો તેને હું હિમાલયન બ્લન્ડર માનું છું. કાશ્મીર વેલીથી 15 કિલોમીટર દૂરનું અંતર કાપીને આપણે સીધા જ પૂંચમાં પ્રવેશી શક્યા હોત. એ પાછો આપી દેવાને કારણે આપણે જવાહર ટનલમાં થઈને ખૂબ લાંબુ ચક્કર કાપવું પડે છે. વેલીથી પૂંચ વચ્ચે મુગલ રોડ બાંધવામાં આપણને બીજા 40 વર્ષ લાગી ગયા. છેવટે 2009માં આ માર્ગ તૈયાર થઈ ગયો. આખા વર્ષ દરમિયાન રવિવારે આ કોલમમાં રોમાન્સનો ગુલાબી રંગ ખીલતો રહે છે, પણ જ્યારે ઓગસ્ટ મહિનો આવે ત્યારે આ ગુલાબી રંગ બોર્ડર ઉપર છંટાતા ભારતીય સૈનિકોના લોહી જેવો લાલ બની જાય છે. સ્ત્રી અને પુરુષના દેહલક્ષી પ્રેમના સ્થાને ઇન્ડિયન આર્મીના જવાનોનો દેશલક્ષી રોમાન્સ એ ઉભરી આવે છે. અને Major Somnath Sharma, Major Shaitan Singh, Captain Hamid, Arun Khetarpal અને વિક્રમ બન્ના જેવા નરસિંહોના નામ યાદ આવવા લાગે છે. મેજર રણજીતસિંહ દયાલ આવા જ એક નરસિંહ હતા. 1928માં 15મી નવેમ્બરે જન્મેલા રણજીતસિંહ દયાલે 1948માં માત્ર 20 વર્ષની ઉંમરે પહેલીવાર કાશ્મીર મોરચે પાકિસ્તાનની ઘૂસણખોરો સામેના જંગમાં ભાગ લીધો હતો અને 1965માં મહાવીર ચક્રમાં પછી એ આગળ જતા તેઓ લેફ્ટનન્ટ જનરલના પદ સુધી પહોંચ્યા હતા. અને 1984માં ભિંડોરાવાલેના મામલે અમૃતસરના સુવર્ણ મંદિરમાં સ્વર્ગસ્થ ઇન્દિરા ગાંધીએ ઓપરેશન બ્લુ સ્ટારનું આયોજન કર્યું, ત્યારે તેની બ્લુ પ્રિન્ટ બનાવવાની જવાબદારી આ જ દયાલ સાહેબને સોંપી હતી. પછીથી 1988થી 1990 સુધી તેઓ પોંડિચેરીના રાજ્યપાલ તરીકે નિમણૂક પામ્યા અને એ પછી 1990થી 1993 સુધી તેમણે અંદમાન નિકોબાર ટાપુ સમૂહના એ રાજ્યપાલનો હોદ્દો સંભાળ્યો હતો. પાકિસ્તાનને પરાજયનો એ કડવો સ્વાદ એ ચખાડનારા લેફ્ટનન્ટ જનરલ શ્રી એ રણજીતસિંહ દયાલ આખરે પ્રોસ્ટેટના કેન્સર સામેનો જંગ હારી ગયા. ઈસવીસન 2012માં 19મી જાન્યુઆરીએ આ નર કેસરી અનંતના પ્રવાસે ઉપડી ગયા. કદાચ આવું ગાતા ગાતા અબ તુમારે હવાલે વતન સાથીઓ. મિત્રો, વિડીયો પસંદ આવ્યો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય ભારત.